સિહોર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા નગરપાલિકા ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું.
અત્યારે જે અત્યારે હું તમને કહું, કોઈ ચૂંટાયેલી બોડી નથી કોઈ, બરોબર છે? અત્યારે આટલો બધો વેરો વધારો કરવો, બરોબર છે?
વધારાય જ નહીં સાહેબ,
અને જે વેરો નથી અત્યાર સુધી ઇતિહાસમાં કોઈ વેરો લેવાનો નથી, આ પક્ષ સહમત છે. પણ પેલા પચાસ ટકા જેટલી કિંમત મિલકત છે ને, બરોબર, અનરજિસ્ટર છે, કેટલા ટાવર સમજી લો કે ટેક્સ ભરતા નથી, એ પેલા કરો ને, એ એ પેલા કરો ને, એ વધારે જરૂરી છે.
હમ હમ. બેસો ને, બેસો ને, બેસીને વાત કરો. હા હા હા, એ તો
અત્યારે અત્યારે સાહેબ ચૂંટાયેલી બોડી નથી.
બોડી નથી ને
તમે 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 કે વહીવટદાર સાહેબ સીધા મતદારો કે નાગરિક સાથે સંકળાયેલા નથી તમે, બરોબર છે?
હા હા હા.
નાગરિકોની એને શું ઈચ્છા છે, શું એને પરવડી શકે એમ છે, એ રાજકીય કાર્યકર હોય કે રાજકીય નેતા હોય, બરોબર છે, કે જે તે પક્ષનો આગેવાનો એને ખબર હોય,
હમ હમ.
એને ખબર હોય ને.
બરોબર છે?
હમ.
ચીફ ઓફિસર છે કે વહીવટદાર છે, તમે એટલા બધા ફિલ્ડમાં ન હો, તો ચૂંટાયેલી પાંખ હોય, બરોબર છે, તો એ યોગ્ય નિર્ણય કરીએ કે કદાચ વેરો વધારવો હોય તો કેટલો વધારાય, ક્યાં વધારાય, કઈ રીતે એની સિચ્યુએશન ગોઠવવી આખી, બરોબર છે?
હા હા.
હા, શું
તો એ ચૂંટાયેલી પાંખ કરીએ કે તમે સાહેબ એકસો એક કલમ નીચે તમે છાપામાં આપ્યું છે, બરોબર છે? તો એક છે એકસો એકની કલમ એમ કે છે, બરોબર, કે એકસો એકની કલમ નીચે આપણે દરખાસ્ત કરીને સાધારણ સભામાંથી બહુમતીથી પસાર કરાવવાની હોય.
ખાવા પડે ને,
તો સાધારણ સભા તો અત્યારે આપણે ચૂંટાયેલી બોડી જ નથી, ચૂંટાયેલી બોડી તો છે નહીં અત્યારે.
હા, એ એ હું સમજાવું, એ હું સમજાવું. એમાં એવું છે, કોઈ પણ નિયમનો જે ભાગ છે, બરોબર, અમે કઈ ડાયરેક્ટ લાગુ ન પાડી દીધા હોય. પેલું પેલું સ્ટેપ એ છે કે વાંધા જે છે, જે લોકોને એને ત્રીસ દિવસમાં વાંધા લેવાના છે.
વાંધા બસકા લેવાના હોય.
આ વાંધા બધા આવશે, જેટલા જેને જે કઈ પણ વાંધા દેવા હોય, બરોબર, બધી છૂટ છે. એના માટે જ આ ત્રીસ દિવસની નિવિદા છાપવામાં દીધી, બધે નકલ ચોંટાડી કે ભાઈ બધા વાંચી લ્યો. આમાં નિયમો બીજા ત્રીજા છે
ના, અમારો તો વિરોધ જ છે,
નહીં, અમે સાહેબ congress પક્ષ congress પક્ષ સખત વિરોધ કરે છે આનો.
ખાલી. હા હા, એટલે જે હોય.
સખત વિરોધ કરે,
ચૂંટાયેલી ચૂંટાયેલી બોડી આવવા દો, બરોબર છે? ચૂંટાયેલી બોડી નિર્ણય કરશે કે શું વ્યવસ્થા ગોઠવવી આવી રીતે.
હવે પછી આ જે કઈ પણ વાંધા હશે એ વાંધાનો પાછો એની આખી બેઠક થશે, એમાં વાંધા સૂચન ને ધ્યાન ઉપર લેવામાં આવશે. એમાં શું ફેરફાર, સાંભળો તમે પેલા, આમાં આખી પ્રોસિજર આ છે.
નહીં, અત્યારે સાહેબ અત્યારે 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 નહીં, અમે રજૂઆત કરવા આવ્યા છીએ સાહેબ, અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
વેરો વધારવાનો સમય મર્યાદા હોય ખરી એની કઈ?
હા, એ તમે વિરોધ કરી શકો, એ તો અમે એટલા માટે જ તે નિવિદા દીધી.
હા, નહીં, અમે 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 સાહેબ અમે અમે રજૂઆત કરવા આવ્યા છીએ, અમે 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 રજૂઆત કરતા, તમે તો સાંભળી લો, અમારો તો સખત congress પક્ષનો સખત વિરોધ છે.
ઓકે ઓકે ઓકે, હા,
એના લોકો બધા પરેશાન પરેશાન થઈ ગયા ત્યાં સુધી આપણે કઈ ન કર્યા, બરોબર? હવે ચૂંટણીની એક મહિનાની ખાલી વાર છે ત્યારે આ બધા તકલીફ નિર્ણય કરવા સાહેબ યોગ્ય ન કહેવાય, અમારો વિરોધ છે.
અમારો વિરોધ છે, અમારો વિરોધ
હલ્યો, અમારું આવેદન પત્ર સ્વીકારો.
ઓકે, અમે વિરોધ લેવા માટે
અને સાહેબ આ વેરો ચૂંટણી પહેલા જો આ વેરો વધારો નિયમ લાગુ કરવામાં આવશે તો અમારે congress પક્ષને ગાંધીજીના માર્ગે આંદોલન
આની આખી પ્રક્રિયા છે કોઈ.
જવું પડશે
ગાંધીજીના માર્ગે આંદોલન કરવું પડશે, એ વાત એ નક્કી છે.
એ ચોક્કસ.
અરે સાહેબ, આ વેરો વધારવાનો સમય મર્યાદા કઈ હશે કે નહીં એવું કઈ?
આપણે કઈ બોલે નહીં,
એટલે તમે એ તો પેલા આખી એટલે
હોય ભલામણા
તમારી બરોબર છે. અમે આ ગામમાં કાંઈ સુવિધા, તમે ગામમાં આવો તો ખરા, ગટર કેટલી થાય
ગટર વાળા પચાસ રૂપિયા છે.
અરે ગામમાં જઈ છે એવું હાવ તમે એવી રીતે એટલે અહીંયા
છે. ના, અરે ઉભા રહો, ઉભા રહો.
ના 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 સાહેબ,
જઈ છે,
ના
તમે
ગામમાં જઈ છે
ના, કાંઈ થતા નથી, કોઈ આવતા નથી હો.
તમે સાહેબ તમે સાહેબ કોઈ દી એગ્રી નથી થતા કોઈ વાતમાં, તમે સાહેબ કોઈ દી
કહેવાનું બધાને ફરજ જ
તો
એગ્રી નથી થતા.
છે.
હાવ શૂન્ય કરીને મૂકી દે
ના ના, શૂન્ય જ છે,
આપણે શૂન્ય જ છે, શૂન્ય. હું તમને એક
એમાં હોય
શૂન્ય જ છે, શૂન્ય જ છે.
મિનિટ એક એક મિનિટ હું તમને અત્યારે અત્યારે મારી હારે દસ જગ્યાએ તમને દેખાડું.
હાલો અત્યારે આવો પાણી
હા, હમણાં આપણે જઈએ છીએ, બરોબર?
હાલો હાલો, તો એવી સાહેબ વાત નહીં કરો તમે સાહેબ.
એમને તમે હાલો નથી એટલે કેમ વાત કરો એટલે તમે લોકોને
હા તમે હાલો અત્યારે હાલો, હું તમને દેખાડું તમને કે કેટલા કચરાના ઢગલા પડ્યા છે.
સાહેબ સામે હાલો થર્ડ પાર્ટીને પૂછો.
અને અને સાહેબ એમ નહીં, એક એમ નહીં,
ઓકે ઓકે, તમારો જે વાંધો છે એ અમે વાંધો
એમ નહીં ભાઈ,
હા સાહેબ, તમે પછી
વાંધાનો અમે
જયદીપસિંહ,
આમ બધું સારું થઈ ગયું એવું ન હોય
નિકાલ કરાવીશું, બરોબર? ઓકે
ના ના, પાણી
ને સાહેબ.
ઓકે, હા,
કેટલું થાય છે બધી ગટર.
તો તમે આ બેઠા બેઠા કહી દો સારું એમ ન હોય ને સાહેબ.
ઓકે ઓકે, આપ્યો છે, અમે વાંધો સ્વીકાર્યો, બરોબર જે છે.
અમે
હવે અમારે જે નેક્સ્ટ આની જે પ્રક્રિયા થશે કે જ્યારે વાંધાનો નિકાલ કરવા માટેની બેઠક થશે, બધાને બોલાવવામાં આવશે, વહીવટદાર સાહેબ ભાઈ હશે, જો એ હશે તો બોડી હશે તો બોડીના સભ્યો એમાં જે કંઈ પણ હશે એ હાજર રહેશે, વાંધા નિકાલ થશે કે ભાઈ હવે આ રીતે કર્યું હતું, આ વાંધા છે, હવે આમાંથી માન લો વેરામાં કઈ ઘટાડો કરો કે ભાઈ હાવ અત્યારે એક રૂપિયો નથી લેતા, દીવા બત્તી વેરો જીરો છે, તો જીરાની જગ્યાએ માન લો આપણે સો રૂપિયા કે દોઢસો રૂપિયા કરવો છે.
એમ નહીં, ઈ સાહેબ તમે સમજી લો ત્રણસો રૂપિયા લેવાની વાત કરી છે તો ત્રણસો પાંસઠ લાઈટ ચાલુ રહેવી જોઈએ.
હા, એ તો પ્રાથમિક પ્રાથમિક ઠરાવ છે.
પછી આપણે આપણે ત્રણસો પાસઠ દિવસ નગરપાલિકા લાઈટ ચાલુ નહીં રાખીએ કે
હશે તમને આપશું કે નગરપાલિકાનો ખર્ચો સામે કેટલો થાય છે, માણસો રાખવા પડે છે, અત્યારે જે સિસ્ટમ છે એમાં નગરપાલિકા
તમે સાહેબ ગટરની ગટર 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 ગટરની ગટર તમે વધારો, બરોબર છે?
નગરપાલિકા કોઈ બધી સંસ્થા નથી, એને સેવા આપવાની એ બંધાયેલી છે લોકોને.
ગટરો બની નથી, એના કૌભાંડ ક્યાં છે એની કોઈ ચર્ચા નથી કરતા કોઈ.
આપણા સેવા બંધ થઈ જાય એવી પરિસ્થિતિમાં ન મૂકી દેવાય ને, કર્મચારીના નો પગાર થઈ શકે, નો મેન્ટેનન્સના પૈસા
ના, કોઈ અમે નથી મેકી કાંઈ.
તો એના કારણ જાણો ને કેમ નથી થતું.
હોય.
લાઈટો તમે ત્રણસો રૂપિયા વધારો તો સામે લાઈટો બંધ રહે, કઈ
સરકારે ગ્રાન્ટ આપી તો હતી બધી મેં કાંઈ થોડો કાઢ નાખી
જો ફંડની
રિફંડ તો આવવાનું નથી ને.
ભાઈ.
ફંડની અછત છે ને એ મોટું કારણ છે.
આપણે ત્રણસો રૂપિયા વેરો તમે કેમ લાઈટ વધાર્યો તો લાઈટ બંધ રહેશે તમે રિફંડ આપશો નહીં?
આ બધી આપણે ચર્ચા વાંધા નિકાલમાં કરશું.
તો લાઈટ બંધ રહે તમે રિફંડ આપશો
સાહેબ
વાંધા સૂચનનો
એને પાછું?
તમે વાત કરો ને, શિહોરમાં એટલે એટલે મેન બજારમાં ખાડા છે, લોકોના હાથ પગ ભાંગે છે, હું નગરપાલિકા આપે સુવિધા કાંઈ આપતા નથી.
નિકાલ કરીએ ત્યારે ઓકે.
અને પાણી તો આમ બિચારા અહીંયા અહીંયા ઘણી ઘણી નવનાથ છે, કેટલાય ઓલા છે, જાતા હોય તો લુગડા બગડે બધા.
અને ફંડનો સાચો ઉપયોગ કરો, વેરો વધારવો એ સોલ્યુશન નથી કાંઈ.
એક આવા સાહેબ કોના ભાડે લેવાનો છે?
સોલ્યુશન નથી, બરોબર છે.
સહી કરવાનો છે મને વીસીમાં
તમારા નગરપાલિકા આગળ લાઈવ હોય ને તો તમે એ જુઓ ફંડ ક્યાં વપરાય છે, કેટલું વપરાય
બોલાવો બોલાવો.
નથી ના, સુકલ નથી નીચે, સુકલ નથી.
છે, કેટલું મિસયુઝ થાય છે. પર્સનલ હોય
પર્સનલ અમારે કોઈ અમારા પર કોઈ વાંધો ન હોય.
પણ આપણે તમે જૂનું કે હવે કે ભાઈ આ અમને નહોતું કર્યું ને આ નહોતું કર્યું, હવે શું કરવાનું છે, હવે શું કરવાનું છે એ અગત્યનું છે, બરોબર?
ના ના, એની અરજી થાય છે નગરપાલિકાની.
એ અગત્યનું
નગરપાલિકાના જે અત્યારે જે ખાલી રિપેર કરવા જાય છે એમાંય જે ગોટા આપે છે, તમે સમજો, અમને ખબર જ હોય.
સાહેબ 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 કોઈ દી સ્વીકારશે નહીં.
ભાઈ એક કોપી લઈ લો જયદીપસિંહ,
ચાલુ જ હોય છે, બરોબર? સતત પ્રક્રિયા ચાલુ જ હોય છે.
બોલાવો ને.
ઓલો નથી શુકલ કિરણ
તમને સાહેબ છ નંબરના વોર્ડનું વોર્ડનું કીધું છે, એમાંથી કાંઈ થયું જ નથી.
માણસો નહીં સાહેબ, છેલ્લે મજબૂરીમાં નગરપાલિકાએ જ કચરો નાખવા આવવો પડે છે માણસોને, રોડ ઉપર કચરો ઠાલવવો પડે છે.
થયું છે
તમે કહો છો બધે સફાઈ થઈ જાય છે, દીપડા માણસો એમને
દીકરા તો મરાવા, બીજું કાંઈ નહીં.
તમે કાંઈ નહીં, એટલે હવે હવે અમે એક નહીં એક દિવસે ડોર ટુ ડોર નું આખી એરેન્જમેન્ટ કર્યું છે, બરોબર?
કંટાળીને છેલ્લે સાહેબ. સ્ટ્રીટ લાઇટ તો નવી મંગાવો સાહેબ.
રોજે રોજ ક્યાં જાય છે એની અમે નોંધ કરવાનું ચાલુ કરી છે, બરોબર? છતાંય હજી એવો પ્રશ્ન બને છે કે લોકો જે ડોર ટુ ડોરમાં આવે, બરોબર, આજે માન લો અત્યારે ગયું વાહન, તો સવારમાં આવ્યું એક અથવા તો બપોરે આવ્યું, તો એના બીજા દિવસે હરવા સવારમાં આવ્યું તો બપોરે પાછો કચરો ફેંકી દે, એ રાહ નથી જોતા કોઈ પબ્લિક જે છે ને, એક મોટો પ્રશ્ન
પણ
દંડ કરો સાહેબ, દંડ કરો એને, દંડ કરો.
આ છે. હા, એટલે એ બધું પેલા જો અમારે વાહનનો છે અનિયમિતતા હતી, સાંભળો તમે.
નહીં જો સાહેબ, સાહેબ હું તમને એની જ એક વાત કરું. તમે ડોર ટુ ડોર ની વાત
નથી, અહીંયા નહીં નથી
અરે
કરીને નહીં સાહેબ, તમારું ધ્યાન દોરું સાહેબ.
આવતું
તો આપણે પેલા કીધું કે ટેમ્પલ ભેગું રૂખડું નામ આપ્યું, કોઈ
મારા સાહેબ, મારા જ
સાહેબ.
આવતું નથી કોઈ દી.
એરિયા.
નમસ્કાર.
સિહોર નગરપાલિકા હંમેશા એક વિવાદનું કેન્દ્ર રહી છે. ચાહે એ ચૂંટાયેલી બોડી હોય, ટેમ્પરરી ઇન્ચાર્જમાં ચીફ ઓફિસર સાહેબ હોય, વહીવટદાર હોય કે પછી કાયમી ચીફ ઓફિસર સાહેબ હોય. અત્યારે જ તે સિહોર નગરપાલિકા પાલિકા દ્વારા એક એવું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું કે સફાઈ વેરો અને ગટર વેરો વધારવાનો. અને એ વધારવાનો એટલે કેટલો વધારવાનો? ગટર વેરો જે હાલમાં અત્યારે પચાસ રૂપિયા છે એ અત્યારે સીધો બસો રૂપિયા કરવાનો. રહેણાંક માટે બસો રૂપિયા, બિન રહેણાંક માટે જે પચાસ રૂપિયા છે એના ત્રણસો રૂપિયા કરવાના. એટલે આની પહેલાં જ્યારે આ ગટર વેરો પચાસ પચાસ રૂપિયા રહેણાંકમાં અને બિન રહેણાંકમાં જ્યારે વધેરો ત્યારે આ જ બોડી હતી, ભારતીય જનતા પક્ષે ચૂંટાયેલી બોડી જ હતી.
બધા
એ લોકોએ રહેણાંકમાં અને બિન રહેણાંકમાં પચાસ પચાસ રૂપિયા રાખ્યા હતા. અત્યારે ચીફ ઓફિસર સાહેબ એવું નોટિફિકેશન બહાર પાડ્યું છે કે રહેણાંકમાં બસો રૂપિયા અને બિન રહેણાંકમાં ત્રણસો રૂપિયા. એટલે આની પહેલાં ચૂંટાયેલી બોડી જે નિર્ણય કરતી હતી એ ખોટી હતી એવું આ ચીફ ઓફિસર સાહેબના નોટિફિકેશનથી ત્યાં પર આપને ખબર પડે છે. સફાઈ વેરો જે રહેણાંકમાં પહેલાં પંદર રૂપિયા હતો એ અત્યારે બસો રૂપિયા કરવાની દરખાસ્ત છે અને બિન રહેણાંકમાં પંદર રૂપિયા જે પહેલાં હતો એ ત્રણસો રૂપિયા કરવાની દરખાસ્ત છે. એટલે સફાઈ વેરામાં તે આની પહેલાં જે ભારતીય જનતા પક્ષની બોડીએ જે સફાઈ વેરો વધાર્યો હતો રહેણાંક માટે બિન રહેણાંકમાં સેમ રાખ્યો હતો પંદર પંદર રૂપિયા, એમાંય ચૂંટાયેલી ભાજપની બોડીએ ખોટા નિર્ણય લીધા હતા એવું આ ચીફ ઓફિસરના નોટિફિકેશન ઉપરથી સાબિત થાય છે. જ્યારથી સિહોર નગર પંચાયતની રચના થઈ કે નગરપાલિકા બોડી નગરપાલિકાની બોડી અસ્તિત્વમાં આવી ત્યારથી લઈને અત્યાર સુધી કોઈ દિવસ દીવાબત્તી વેરો લેવામાં આવ્યો નથી. અત્યારે એક એવું નોટિફિકેશન બહાર આવ્યું કે દીવાબત્તી વેરો સિહોરના લોકો પાસેથી લેવામાં આવશે અને એ તે કેટલો લેવામાં આવશે? રહેણાંક માટે બસો રૂપિયા અને બિન રહેણાંક માટે ત્રણસો રૂપિયા. આ જે બધા વધારા કરવાની દરખાસ્ત ચીફ ઓફિસર સાહેબ ચીફ ઓફિસર સાહેબ અને વહીવટદાર દ્વારા નોટિફિકેશનથી બહાર પાડવામાં આવી છે, એને સિહોર congress સમિતિ વખોડી કાઢે છે, સખત વિરોધો વિરોધ કરે છે. અને આગામી સમયમાં જો આ વિરોધ જે વેરો વધારવાની જે વાત છે એ પડતી મૂકવામાં નહીં આવે તો સિહોર congress પક્ષને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે, જેની પણ વહીવટીતંત્ર નોંધ લે. અત્યારે આપણે સિહોરમાં જોઈ રહ્યા જોઈ રહ્યા છીએ કે સિહોરમાં સફાઈ નામે શૂન્ય છે, ક્યાંય સફાઈ થતી નથી.
હા, પાણી.
ગટર વ્યવસ્થા તો ગટર વ્યવસ્થા ખાલી કાગળ ઉપર જ છે. કચરાના ઢગલા ઠેર ઠેર જોવા મળે છે. ટેમ્પલ બેલનું જેને રૂપાકડું નામ આપ્યું છે એ સિહોરમાં માનીતા લોકોના ઘરે અને માનીતા વોર્ડ છે ત્યાં જ જાય છે. ટેમ્પલ બેલ આખા સિહોરના નવે નવ વોર્ડમાં ક્યાંય ફરતો નથી. આ બધુંય ચીફ ઓફિસર સાહેબના ધ્યાનમાં અમે અવારનવાર મૂકીએ છીએ, પણ ચીફ ઓફિસર સાહેબનું હંમેશા એમ કેવું છે કે જે લોકો રજૂઆત કરતા કરવા આવે છે એ બધા ખોટા અને અમારું વહીવટીતંત્ર સિહોર નગરપાલિકાનું છે એ સાચું.
અત્યાર સુધીનો સિહોર congress પક્ષને એવો અનુભવ રહ્યો છે કે જ્યારે જ્યારે અમે રજૂઆત કરવા આવીએ ત્યારે અમારી વાત કોઈથી કાને સાંભળતા નથી, અમારી વાત સ્વીકારતાય નથી. અને લોકશાહીમાં એક પ્રણાલી હોય છે કે વિરોધ પક્ષ રજૂઆત રજૂઆત કરવા જ્યારે આવે ત્યારે એની રજૂઆત સાંભળવી, લાગતા વળગતા અને અધિકારીઓને જે તે સમયે જો ચીફ ઓફિસર સાહેબ પ્રામાણિક હોય તો જ્યારે રજૂઆત આવતી હોય ત્યારે તે જે તે ડિપાર્ટમેન્ટના અધિકારી હોય કે કર્મચારી હોય એને બોલાવીને તરત ફરિયાદો નિકાલ કરવો જોઈએ. પણ જ્યારે અમે રજૂઆત કરવા આવીએ છીએ ત્યારે ચીફ ઓફિસર સાહેબ અમારી ફરિયાદને કાને જ ધરતા નથી અને એમ જ પોતે રટણ ચાલુ રાખે છે કે સિહોરમાં બધું યોગ્ય જ છે અને બધું રામરાજ્ય સિહોરમાં ચાલે છે, એટલે અમારે કાંઈ કરવાની જરૂરિયાત નથી. અને આના પરિણામે આપણે જોઈ રહ્યા છીએ કે સિહોરમાં ગંદકી દિવસે દિવસે વધતી જાય છે. પહેલાં ક્યારેક ક્યારેક જો ગટર ઉભરાતી જોવા મળતી હોય એ અત્યારે સિહોરમાં એકે સફાઈ વેરાની વાત કરતા હોય કે ગટર વેરાની વાત કરતા હોય કે દીવાબત્તી વેરાની વેરા વધારાની વાત કરતા હોય તો નગરપાલિકાએ પોતે એક આત્મમંથન કરવું જોઈએ કે આટલા બધા આપણે ત્રણસો ગણા ચારસો ગણા ભાવ વધારીને વેરો વધારીને કે સિહોરના લોકોને આપણે શું આપી શકશું? આપણે સિહોરના લોકો સિહોરના લોકો વતી મેં રજૂઆત કરવા આવ્યા છીએ ત્યારે નગરપાલિકાના વહીવટીતંત્રએ ધ્યાન આપવું જોઈએ. આ તબક્કે સિહોરના જે બુદ્ધિજીવી નાગરિકો છે એમને પણ અપીલ કરું છું કે નગરપાલિકા દ્વારા દ્વારા જે આ તગલગી નિર્ણયો લેવાય છે એનો વિરોધ કરવા માટે આગળ આવે. સામાજિક સંસ્થાના વડા છે એ લોકો પણ આગળ આવે. જો આપણે વિરોધ મજબૂત કરશું તો નગરપાલિકાને ફરજ પડશે. સિહોર શહેરમાં દરેક લોકોને આવા વેરો વધારો પોસાય નહીં. સિહોરમાં એક જ એવું નથી કે સિહોરના તમામ લોકો સુખી છે. ક્યાંક વોર્ડ સારા સારા એરિયામાં અમુક વોર્ડ એવા છે કે ત્યાં સારા સારા લોકો રહે છે, શ્રીમંત લોકો રહે છે, અને અમુક એવો વિસ્તાર પણ છે, અમુક એવા વોર્ડ છે કે જ્યાં અમુક જેને કહેવાય કે ગરીબ વર્ગ, અતિ ગરીબ વર્ગ લોકો, મધ્યમ વર્ગના લોકો રહે છે. તો દરેક લોકોની માટે સમાન વેરો લાગુ કરવો યોગ્ય નથી. અમે ચીફ ઓફિસર સાહેબનું ધ્યાન દોર્યું કે આ બધું કરવું યોગ્ય ન કહેવાય. ટૂંક સમયમાં જ તે સિહોર નગરપાલિકાની ચૂંટણી આવે છે ત્યારે ચૂંટાયેલી પાંખને, ચૂંટાયેલી બોડીને જે વધારો કરવો હોય કે જે કાંઈ નિર્ણય લેવો હોય એને કરવા દો. તમારે આ વસ્તુ કરવી યોગ્ય નથી. નગરપાલિકા દ્વારા એકસો એકનો કલમનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, ત્યારે કલમ પણ એવું કહે છે કે એકસો એકના કલમની નીચે દરખાસ્ત કરીને એ દરખાસ્તને સાધારણ સભામાં બહુમતી પસાર કરવાની હોય. હાલ સિહોર નગરપાલિકામાં ચૂંટાયેલી કોઈ પાંખ ન હોય એટલે સાધારણ સભામાં આ દરખાસ્ત મંજૂર કરવાની કોઈ પણ વાત આવતી નથી. ત્યારે આવા દગલગી નિર્ણયો સિહોર નગરપાલિકા દ્વારા તાત્કાલિક પાછા ખેંચવામાં આવે એવી congress પક્ષની માગણી છે. અને જો આ માગણી અમારી સંતોષાશે નહીં, સિહોરના લોકોની પણ માગણી છે. સિહોરમાં આમ લોકોમાં નારાજગી જોવા મળે છે. સિહોરમાં બે દિવસથી સતત લોકોમાં એવું છે કે આ નગરપાલિકા શું કરી રહી છે. ત્યારે જો આ નગરપાલિકા દ્વારા વેરા વધારવાની જે દરખાસ્ત છે એ પાછી ખેંચવામાં નહીં આવે તો સિહોર congress પક્ષને આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે. તેની વહીવટી તંત્ર નોંધ લે. ખૂબ ખૂબ આભાર.